જય હિન્દ, જય ભારત મિત્રો. હું જીગર સર આપ સૌનું સાફલ્ય એજ્યુકેર એકેડમીના આ ઓનલાઈન માધ્યમ પર હાર્દિક સ્વાગત કરું છું. આપણી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. આ બધાને ખબર છે એ મુજબ સાફલ્ય એજ્યુકેર એકેડમી હવે તમારા ઘર સુધી પહોંચી છે યુટ્યુબના માધ્યમથી, કારણ કે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ છે અમુક પૈસાના અભાવે છે પૂરતું શિક્ષણ મેળવી રહ્યા ન હતા, તો અમે એક આ નવા વિચાર સાથે તમારા સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે ધોરણ 6 થી 10 હોય કે પછી ધોરણ 6 થી 10 ને કે પછી આપણે સ્પર્ધાત્મક પરીક્ષાઓ બંનેની અંદર છે, આપણે બંને ક્ષેત્રની અંદર વિદ્યાર્થીઓને છે પૂરતું માર્ગદર્શન બધા વિષયો શ્રેષ્ઠ ફેકલ્ટી સાથે. ત્યારે આજે આપણે છે એ વિજ્ઞાન વિષય શરૂ કરવો છે ને એમાં પણ ખાસ કરીને જીવ વિજ્ઞાન. આપણે સૌપ્રથમ જીવ વિજ્ઞાન ભણીશું, પછી ભણશું આપણે રસાયણ ને પછી ભણશું ભૌતિક વિજ્ઞાન, સાયન્સ એન્ડ ટેકની પણ વાત કરશું. પરંતુ પાર્ટ વાઇઝ છે એ દરેક લેક્ચર છે આપણા આવતા જશે, બધા પાર્ટ વાઇઝ છે આપણા લેક્ચર છે એ આવતા જશે મિત્રો. તો આજે સૌપ્રથમ આપણે સંપૂર્ણ જીવ વિજ્ઞાન એનો લેક્ચર નંબર 1 લેક્ચર છે, પહેલો આપણો ફર્સ્ટ લેક્ચર છે આપણો. ચલો મિત્રો, આજે આપણે જે ભણવાના છીએ જે તમને ધોરણ 6 થી 10 ની અંદર તો કામ આવશે, ધોરણ 6 થી 10માં તો કામ આવશે જ, પણ એની સાથે સાથે જે છે તમને આ સ્પર્ધાત્મક પરીક્ષા પીએસઆઈ કોન્સ્ટેબલની મોટા ભાગે છે એ ભરતી જાહેર થઈ ગઈ છે 13,591 જેવી, એની અંદર કામ આવવાનું છે. ક્યાંક ને ક્યાંક ટેટ ટાટની પરીક્ષાઓ આવશે, સીસીની પરીક્ષાઓ છે, બધી જગ્યાએ છે તમને ક્યાંક ને ક્યાંક છે આપણે જે પણ ભણશું એ કામ આવવાનું. જો મિત્રો મેં તમને કીધું એમ ધોરણ 6, ધોરણ 7, ધોરણ 8, ધોરણ 9 આ બધાની અંદર ક્યાંક ને ક્યાંક આપણો આ ટોપિક આવે છે. તો મિત્રો આજનો આપણો કંઈક ટોપિક છે કોષ. આ કોષની રચના અને એના કાર્યો, એની અંદર આપણે જોવાનું છે Part 1. દરરોજ આપણે છે થોડું થોડું ભણશું, બરોબર? દરરોજ જે જે આપણા યુટ્યુબ હેન્ડલ પર છે એ અપલોડ થતું જાય એ આપણે જોતું જવાનું છે. ચલો, આજે આપણે જે માહિતી મેળવવાની છે કોષની સામાન્ય સમજ લેવાની છે અને કોષના પ્રકાર એના આધારે, તો કે ભાઈ સંખ્યાને આધારે, કોના આધારે કોષના પ્રકારની વાત કરવાની છે? સંખ્યાને આધારે, બરોબર છે. ચલો, તો આ એટલી વાત થઈ. ઓકે, હવે મિત્રો શરૂ કરીએ છીએ આપનું આજનું ચેપ્ટર કોષ, બરોબર? ચલો, આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવશે. તો ખાસ કરીને વિડીયોને પહેલા લાઇક કરી દો, તમારા તમામ તૈયારી કરતા મિત્રો સુધી શેર કરી દો અને સ્કૂલિંગવાળા વિદ્યાર્થી મિત્રો સુધી પણ શેર કરી દો. ક્યાંક ને ક્યાંક આ બધું છે એ ક્યાંક સ્કૂલિંગની અંદર પણ આવે છે. અને ક્યાંય પણ તમને ક્વેરી જણાય તો આ નંબર ઉપર આપ વોટ્સઅપ કરી શકો છો, 9904390964. વધારે સમય નથી લેતા, શરૂ કરીએ છીએ આપણું આજનું સેશન કોષ. તો મિત્રો અહીંયા ક્યાંક તમને આવી આ સંરચના દેખાય છે, આ કોષ છે. પહેલા તમને આમાં કંઈ ખબર નહીં પડે, આપણે જ્યારે એક બાય એક વન બાય વન છે ભણવાનું શરૂ કરશું ત્યારે તમને છે ખબર પડતી જશે. જો કોષ સજીવનો મૂળભૂત રચનાત્મક એકમ છે. અમુક શબ્દો છે એ તમારે યાદ રાખવા પડશે. જો કોષ છે ને, કોષ આ સજીવ શરીરનો એ રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. કેવો છે? રચનાત્મક અને ક્રિયાત્મક. કારણ કે સજીવ શરીરનો પાયાનો એકમ કોણ ભાઈ? કોષ છે ને, કોષ. આ કોષ શું છે? તો કે માનવ શરીર કે પછી આપણે સજીવ શરીરની વાત કરીએ, સજીવ શરીરના પાયાનો એકમ છે, પાયાનો એકમ છે, બરોબર. એટલે ટૂંકમાં કોઈ પણ શરીરની બંધારણીય રચના ક્યાંથી શરૂ થાય? નાનામાં નાનો ઘટક કયો? તો કે કોષ. તો રચના ક્યાંથી શરૂ થાય? કોષથી. પછી તો કે તમામ ક્રિયાઓ છે કોષની અંદર થશે, બરોબર. શરીરની અંદર ઘણી બધી ક્રિયાઓ થતી હોય છે, શ્વસન, ઉત્સર્જન, બરોબર, પાચન, આ બધી ક્રિયાઓની અંદર ક્યાંક ને ક્યાંક કોણ જવાબદાર છે? કોષ જવાબદાર છે. કઈ રીતે જવાબદાર છે બધું આપણે આગળ છે વન બાય વન જોઈશું. ચાલો, મનુષ્યના શરીરમાં અબજોની સંખ્યામાં છે શું આવેલા છે? કોષ આવેલા છે. આ કોષની શોધ કેવી રીતે થઈ? તો જુઓ, હું તમને અહીંયા છે ને પેલા બ્લેન્ક સ્લાઇડની અંદર સમજાવી દઉં એ વસ્તુ. ચાલો, કોષની વાત કરીએ છીએ આપણે, કોષ. તો આ કોષની શોધ જે થઈ એ ઈસવીસન 1665માં. ક્યારે? ઈસવીસન 1665ની સાલની અંદર એક વૈજ્ઞાનિક છે રોબર્ટ હુક. કોણ છે? રોબર્ટ હુક નામનો જે વૈજ્ઞાનિક છે. આ રોબર્ટ હુક નામનો જે વૈજ્ઞાનિક છે એ શું કરે છે? તો કે બૂચ નામનું વનસ્પતિ છે, બરોબર. કયું વનસ્પતિ છે? બૂચ. આ બૂચના આડછેદ, બૂચ એટલે કે ઓક, ઠંડા પ્રદેશમાં જોવા મળે. આનો આડછેદ લે છે, આડછેદ, અને આના આડછેદની અંદર એ જોવે છે તો એને એક રચના દેખાય છે. અને આ રચના કોના જેવી છે? તો કે અહીંયા જે આને આ રચના દેખાય, આ રચના છે મધપુડાના ખાના જેવી. કોના જેવી છે? મધપુડા જેવી. અને આ મધપુડા જેવી જે રચના દેખાય છે અને અહીંયા દરેકની અંદર ખાના દેખાય છે. શું દેખાય છે? ખાના. એટલે એણે એને કીધું, દરેકને એક ઓરડો કીધું. દરેકને શું કીધું? એક ઓરડો. કોષને આપણે શું કહીએ છીએ? સેલ. હવે આ સેલ શબ્દ છે ને, આ હકીકતે આ સેલ શબ્દ આવ્યો ક્યાંથી સાહેબ? તો આ જે સેલ શબ્દ છે, આ સેલ શબ્દ આવ્યો લેટિન ભાષાનો એક શબ્દ છે, લેટિન શબ્દ. કયો લેટિન શબ્દ સાહેબ? આ લેટિન શબ્દ છે સેલ્યુલા. કયો છે? સેલ્યુલા. આ સેલ્યુલા પરથી શું આવ્યું? સેલ આવ્યું. અને આ દરેક જે ખાના છે એને શું કીધું? ઓરડો કીધું, બરોબર છે. અને અહીંયા સેલ્યુલાનો અર્થ પણ શું થાય છે? ઓરડો થાય છે. તો આવી રીતે કંઈક 1665માં આ રોબર્ટ હુક છે અને શેની શોધ કરી નાખી ભાઈ? કોષ છે એની શોધ છે એ ભાઈ પોતે કરી નાખે છે. ચલો, હવે અહીંયા સમજવાનું એવું છે, આ જે રોબર્ટ હુક છે ને, આ રોબર્ટ હુક એને કોષ વિજ્ઞાનના પિતા કહેવાય, બરોબર. કોના પિતા કહેવાય? કોષ વિજ્ઞાનના પિતા.
તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, કોષ વિજ્ઞાનના પિતા કોને કહેવામાં આવે છે? તો રોબર્ટ હુકને કહેવામાં આવે છે. શું કામ રોબર્ટ હુકને કોષ વિજ્ઞાનના પિતા કહેવામાં આવે છે? તો 1665ની સાલમાં રોબર્ટ હુકે છે બૂચ નામનું વનસ્પતિનું આડછેદ લીધું, એની અંદર એને મધપુડા જેવી રચના દેખાણી, દરેકને એને ઓરડો કીધું. અને આ જે વાત છે એ સેલ, આ કોષને શું કીધું આપણે? સેલ. અને સેલ ક્યાંથી ઉતરી આવ્યું છે? સેલ્યુલા પરથી ઉતરી આવ્યું છે, બરોબર ને? સેલ્યુલાનો અર્થ થાય છે ઓરડો, બરોબર? એટલે કોષની ક્યાંક શોધ છે કોણે કરેલી છે ભાઈ? તો ક્યાંક ને ક્યાંક છે રોબર્ટ હુક છે આપણા માટે અગત્યના બને છે. ઓકે, ચલો જુઓ હવે અહીંયા રોબર્ટ હુકે બુચ એટલે કે ઓક, આ ઓક શું છે? તો કે ઠંડા પ્રદેશની વનસ્પતિ છે. ક્યાંની? ઠંડા પ્રદેશની વનસ્પતિ. એના આડછેદમાં સૂક્ષ્મદર્શક યંત્ર વડે, એટલે કે આપણા માઇક્રોસ્કોપ વડે અવલોકન કરીને એને કેવી રચના દેખાડી? મધપુડાના ખાના જેવી રચના જોઈ, જે દરેક ખાનાને એને શું નામ આપ્યું છે ભાઈ? કોષ નામ આપ્યું. કોષ કે સેલ, જે લેટિન શબ્દ સેલ્યુલા પરથી આવ્યો છે અને જેનો અર્થ થાય છે ઓરડો. મેં તમને અહીંયા જે કીધું એ જ વસ્તુ અહીંયા આગળ છે એ સમજાવેલી છે, બરોબર છે? ચલો રેડી છે? આ આપણો સેલ છે. આ શું છે? આપણો સેલ. આ છે આપણો કોષ છે. શું છે? કોષ. ચલો કોષ વિશે આગળ વાત કરીએ તો જુઓ, ઈસવીસન 1674માં, ચાલો 1665માં કોષની શોધ થઈ હતી, બરોબર? કોષની શોધ ક્યારે થઈ? કોષ ઈસવીસન 1665માં. એના પછી 1674માં એટલે કે નવેક વર્ષ પછી શું થાય છે? લ્યુવન હોક નામનો વૈજ્ઞાનિક છે. કયો વૈજ્ઞાનિક છે? લ્યુવન હોક. આ લ્યુવન હોક નામના વૈજ્ઞાનિકે સાદા માઇક્રોસ્કોપનો ઉપયોગ કરીને, એટલે કે સૂક્ષ્મદર્શક યંત્ર, આ સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ આપણે શું કામ કરીએ છીએ તમને બધાને ખબર છે? સૂક્ષ્મ જીવોના અવલોકન માટે. કોના માટે? સૂક્ષ્મ જીવોના અવલોકન માટે. તો એ ભાઈ એમ સાદા માઇક્રોસ્કોપનો ઉપયોગ કરીને કોષ કેન્દ્રનું નિરીક્ષણ કર્યું. કોનું નિરીક્ષણ કર્યું ભાઈ? કોષ કેન્દ્રનું નિરીક્ષણ કર્યું. સાહેબ કોષ કેન્દ્ર શું છે? તો જો કોષના મધ્યમાં આવેલું એક કેન્દ્ર છે, બરોબર, જેને આપણે કહીએ છીએ કોષ કેન્દ્ર. ચલો જો હું તમને અહીંયા આગળ આ જ સ્લાઇડની અંદર સમજાવી દઉં. ચલો એક સ્લાઇડ એક તો આમ તો ઉમેરી દઉં તમારી માટે. ચલો અહીંયા હું વાત કરું છું કોષની સંરચના. કોષની સંરચના. ચલો ફોર એક્ઝામ્પલ અહીંયા કોઈ આ કોષ છે, બરોબર? હવે કોષની અંદર કેન્દ્રની વાત આવી. કોષની અંદર શું રહેલું છે? એનું કેન્દ્ર રહેલું છે. આપણે આગળ વાત થઈ એમ, બરોબર છે? આ કેન્દ્રની શોધ કોણે કરી નાખી? તો કે લ્યુવન હોકે. ક્યારે કરી? તો કે ઈસવીસન 1674માં, બરોબર? અહીંયા જો આ વાત કરી ને આપણે, ક્યારે કરી? તો કે ઈસવીસન 1674માં આની શોધ કરી નાખે છે. જો આ એનું કોષ કેન્દ્ર થયું. હવે એની આસપાસ છે એક તરલ રસ આવેલું હોય. શું આવેલું હોય છે ભાઈ? આવી રીતે તરલ રસ આવેલું હોય. શું આવેલું હોય છે? તરલ રસ આવેલું હોય છે. ચલ, અને આ આજુબાજુમાં તમને એક પટલ જેવી રચના દેખાય છે. ચલો બધાનું નામ નિદર્શન કરી દો. આ જે મધ્યમાં છે, આ મધ્યમાં છે એ શું છે? તમારું કોષ કેન્દ્ર છે. શું છે? કોષ કેન્દ્ર. સાહેબ, કોષ કેન્દ્રની શોધ કોણે કરી? તો કોષ કેન્દ્રની શોધ કરી લ્યુવન હોકે. લ્યુવન હોક, બરોબર છે, સાદા માઇક્રોસ્કોપની મદદથી. ઓકે, ચાલો સાહેબ, એમાં એ યાદ રાખવાનું હતું. પછી આગળ તો કે તમને જે આ તરલ દેખાય છે, આ તરલ શું છે? તો કે એને કોષ રસ કહેવાય. શું કહેવાય? કોષ. ઓકે સાહેબ, કોષ રસનું બીજું કઈ નામ? તો કે હા, કોષ રસનું નામ યાદ રાખજો, કોષ રસને જીવરસ પણ કહેવાય. શું કહેવાય? જીવરસ. આ બધા વિશે આગળ ડિટેલમાં આપણે ચર્ચા કરવાના જ છીએ. ચલો, અને છેલ્લે તમને અહીંયા આ જે પટલ જેવું દેખાય છેલ્લું આવરણ, આ જે આવરણ છે તમારું, આ આવરણ શું છે? તો કે કોષ રસ પટલ છે. શું છે? કોષ રસ પટલ. હવે દરેકની અંદર આ ત્રણ વસ્તુ છે એ કોમન જ છે. કોષ રસ પટલને બીજું કહેવાય પ્રવેશશીલ, પ્રવેશશીલ પસંદગીમાન, પ્રવેશશીલ પસંદગીમાન પટલ. સાહેબ, પ્રવેશશીલ પસંદગીમાન પટલ શું કામ કહેવામાં આવે આને? એવું તો શું છે આની અંદર કે આને આપણે પ્રવેશશીલ પસંદગીમાન પટલ એવું કહીએ છીએ? તો જુઓ, અહીંયા તમારે યાદ રાખવાનું છે, જ્યારે કોષની અંદર કોઈ પદાર્થ દાખલ થાય અથવા તો કોષમાંથી કોઈ ઉત્સર્ગ પદાર્થ છે કે કઈ છે એને મારે દૂર કરવો છે, તો એના માટેની પરવાનગી કોણ આપશે ભાઈ અહીંયા? તો કે ભાઈ કોષરસ પટલ આપશે. એટલે પ્રવેશશીલ પસંદગીમાન પટલ આપણે કહીએ છીએ. સાહેબ, આવું તો અમે કોઈ દી ભણ્યા જ નથી. તો આવું ધોરણ 9ની અંદર આવે. ક્યાં આવે? ધોરણ 9માં. અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય ને અમુક હેપતાઈ જાય, હે સાહેબ આવું બધુંય? તો હા, આ બધું કરવું પડે. ચાલો ઠીક છે, આ વાત થઈ કોષની સામાન્ય સંરચના. ઓકે, ચલો સાહેબ આગળ વધો. આની અંદર સાહેબ, આની અંદર તમે અમને શું કહેતા હતા, કંઈક વાત કરતા હતા. ચાલો જુઓ, તો આ વાત થઈ કે ભાઈ લ્યુવન હોક કોષ કેન્દ્રની શોધ કરી નાખી ઈસવીસન 1839માં. સાલ યાદ રાખવાની જરૂર નથી. સ્લાઇડેન સ્વાન, આ નામ યાદ રાખજો.
સ્લાઇડન સ્વાન નામનો વૈજ્ઞાનિક વનસ્પતિ પેશી અને પ્રાણી પેશીનું નિરીક્ષણ કરે છે. કોનું નિરીક્ષણ કરે છે? વનસ્પતિ પેશી અને પ્રાણી પેશી. પેશી શું છે? તો કે કોષોનો સમૂહ છે. હમણાં આગળ બતાવું તમને. બધી પેશીઓ કોષોની બનેલી છે. કોષ એ જીવનનો મૂળભૂત એકમ છે એવું કીધું, બરોબર? બધી પેશીઓ છે ને બનેલી છે કોષોનો અને જીવનનો મૂળભૂત એકમ છે. આ સાથે એણે કોષવાદ પણ રજૂ કર્યો. શું રજૂ કર્યો? કોષવાદ. તમને હું પેલા પેશીવાળી વાત કરી દઉં. ચલો જુઓ, હંમેશા યાદ રાખવાનું, આપણો પાયાનો એકમ તો કોણ છે? તો કે સાહેબ કોષ છે. હવે આ કોષો ભેગા થાય ને ત્યારે પેશી બને. શું બને? પેશી. સાહેબ આ પેશી શું છે? તો કે આ પેશી છે કોષોનો સમૂહ. શું છે? કોષોનો સમૂહ. કેવા કોષો? તો કે ચોક્કસ કાર્ય કરતા કોષોનો સમૂહ છે. પછી સાહેબ આની અંદર અમારે શું યાદ રાખવાનું આગળ? તો જુઓ, આ પેશી છે, પેશી ભેગી થઈને અંગ બને. શું બને? અંગ બને. અંગ ભેગા થઈને અંગતંત્ર બને. શું બને? અંગતંત્ર. અને અંગતંત્ર ભેગા થઈને શરીરની રચના થાય છે. એની રચના થાય શરીરની. તો આ બધા ક્યાંક ને ક્યાંક એકબીજા સાથે કનેક્ટેડ છે. તો જુઓ તો સૌથી પહેલા કોણ છે? આપણો કોષ. એટલા માટે આપણે કોષને શું કીધું? તો કે પાયાનો એકમ કીધો. કેવો એકમ કીધો? પાયાનો એકમ. ચલો, ડન છે એટલી વસ્તુ ક્લિયર. ચલો હવે આગળ વાત કરીએ. જો આ કોષોની શું બનેલી છે? પેશી. કોષોનો શું છે? એ સમૂહ છે. સાહેબ અહીંયા એક શબ્દ આવ્યો, એ અમને તમે જરાક સમજાવો. કોષવાદ. અહીંયા કોષવાદ એવું કહે છે. સાહેબ કોષવાદ શું છે? તો કે આમના મત મુજબ એવું છે કે જે નવા નિર્માણ પામતા કોષો છે, નવા જન્મતા કોષો છે, એ જૂના એટલે કે પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોના લક્ષણો જેવા હોય છે. તો અહીંયા શું યાદ રાખશું? તો કે નવા નિર્માણ પામતા કોષો, નવા નિર્માણ પામતા કોષો પૂર્વ અસ્તિત્વ ધરાવતા, પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોના લક્ષણો પર આધારિત છે. લક્ષણો પર આધારિત છે. સાહેબ ટૂંકમાં એવું કે જૂના કોષ છે એના આધારે કયા કોષ બને? નવા કોષ બને. તો આ એવું જ છે, બરોબર? જૂનાના લક્ષણો હોય એ નવામાં આવે. તમને તમારા ઘરે તમારા મમ્મી પપ્પા કાકા કાકી એના જેવું તમારું મુખારવિંદ, તમારું મુખ લાગતું હોય, તમે એના જેવા લાગતા હોય, ઘણા લોકો તમને કહેતા હોય. શું કામ? તો એ આપણને વારસો આપે છે એ લોકો, એમના જ ડીએનએ આપણામાં છે. સમજાય છે? તો અહીંયા શું કીધું છે? નવા નિર્માણ પામતા જે કોષો છે ને કોના જેવા હોય? તો કે પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોની જેવા લક્ષણો ધરાવે છે. તો અહીંયા સાહેબ અમારે કઈ કઈ વસ્તુ આ સ્લાઇડમાંથી યાદ રાખવાની છે? તો આ સ્લાઇડમાંથી તમારે મુખ્ય બે વસ્તુ યાદ રાખવાની છે. સાહેબ કઈ બે વસ્તુ અમારે યાદ રાખવાની? તો સૌથી પહેલી વસ્તુ કોષ કેન્દ્ર, મેં આગળ કીધું એમ બરોબર? કોણે? તો કે લ્યુઅન હુક. બીજું કોષવાદ, સ્લાઇડન સ્વાન. આની અંદર બીજું શું યાદ રાખશો સ્લાઇડન સ્વાનની અંદર? તો યાદ રાખજો વનસ્પતિ પેશી, વનસ્પતિ પેશી અને પ્રાણી પેશીનો અભ્યાસ કરે છે. કોનો અભ્યાસ કરે છે? વનસ્પતિ પેશી અને પ્રાણી પેશીનો છે એ અભ્યાસ કરે છે. ચલો, ડન છે મિત્રો એટલી વસ્તુ? ઓકે, તો આગળ વધીએ હવે. ચલો, ઈસવીસન 1953માં વોટસન અને ક્રિકે ડીએનએ ના અણુઓ બેવડ કુંતલાકાર મોડેલ પ્રસ્તુત કર્યો. ચલો સાહેબ, અહીંયા જુઓ, થોડીક અગત્યની વસ્તુઓ છે. ચલો, કઈ સાલની અંદર ભાઈ વાત છે? તો કે સાલની વાત છે 1953માં. ક્યારે? 1953માં. કયા બે વૈજ્ઞાનિક? વોટસન અને ક્રિક. સાહેબ, આ આપણા માટે મોસ્ટ આઈએમપી વસ્તુ છે. કેવું આઈએમપી વસ્તુ છે? Most IMP. કેમ સાહેબ? તો કે આ વોટસન છે ને એનું હાલના થોડા દિવસો પહેલા નિધન થયું છે. એટલે જીવ વિજ્ઞાનની અંદર જેમણે ડીએનએ ની વાત કરી, જેના આધારે વંશો નક્કી થાય છે, તો અહીંયા વોટસનનું નિધન થયું છે એટલા માટે અહીંયા આપણા માટે આઈએમપી બને ને અહીંયા આજુબાજુમાંથી ક્યાંકથી પ્રશ્ન નીકળે. તેમણે શું કીધું વોટસન અને ક્રિકે? તો કે આ બેવડ કુંતલાકાર છે. કેવા છે ભાઈ? બેવડ કુંતલ. સાહેબ, બેવડ કુંતલાકાર એટલે તો કે એકબીજાની અંદર લપેટાયેલા. જો અહીંયા આવી રીતે છે, આમ જુઓ, અહીંયા જો આ એ જ વસ્તુ છે. ચલો, આ કેવા છે? આને શું કહેવાશે આપણે? તો કે ભાઈ બેવડ કુંતલાકાર છે, બરોબર? હવે સાહેબ અહીંયા વાત આવી છે ડીએનએ. ડીએનએ નું ફૂલ ફોર્મ તમને અઢળક વખત પૂછાઈ ગયું છે, બહુ બધી વખત છે ડીએનએ ની વાત થઈ ગઈ છે. તો ડીએનએ છે ડીઓક્સી રિબોઝ ન્યુક્લિક એસિડ. કોની વાત છે સાહેબ? ડીએનએ ની. આ ખાસ યાદ રાખવાનું છે, બરોબર છે? બેવડ કુંતલાકાર. ચલો, અહીંયા હું તમને સાઈડમાં પણ એની વાત કરી દઉં છું. ચલો, અહીંયા હું તમને વાત કરી દઉં, ડીએનએ ની વાત કરી દઉં. ચાલો, ડીએનએ અગત્યનું હશે, આવી રીતે હું અલગ સ્લાઇડમાં પણ તમને છે એ કરાવતો જઈશ. ચલો, ડીએનએ નું ફૂલ ફોર્મ પહેલા યાદ રાખો, ડીઓક્સી રિબોઝ ન્યુક્લિક એસિડ. સાહેબ ઓકે. ચાલો સાહેબ, કોણે આની શોધ કરી? આના શોધક કોણ છે? તો આના શોધક, બંને શોધક યાદ રાખજો નામ, બંને શોધકના નામ યાદ રાખવાના છે. કયા કયા? તો પેલું છે વોટસન. કોણ છે ભાઈ? વોટસન છે. કોણ છે? વોટસન. અને બીજા ભાઈ કોણ છે? તો કે ક્રિક છે. કોણ છે? ક્રિક. હવે આ બંને મળીને એક વાત કરી. કઈ સાલમાં વાત કરી? ઈસવીસન 1953માં. ક્યારે? ઈસવીસન 1953માં. શું કહે છે આ બંને? તો કે ડીએનએ જે છે એ બેવડ કુંતલાકાર હોય. કેવું હોય? બેવડ કુંતલાકાર.
બરોબર છે? ડીએનએ ની અંદર આ વસ્તુ ખાસ યાદ રાખજો. આપણે આગળ આરએનએ પણ ભણશું, બરોબર? એ આગળ આપણે જોઈએ છીએ. ચલો, ઓકે. ચલો, હવે જુઓ, આપણા સૌનું શરીર છે કોષોથી બનેલું છે. આપણને બધાને ખબર છે આપણું શરીર શેનું બનેલું છે? કોષોનું. મેં તમને આગળ જ વાત કરી. તો આપણો પાયાનો એકમ કોણ છે? તો કે સાહેબ કોષ. કોષ ભેગા થઈને શું બને? તો કે પેશી. પેશી ભેગી થઈને શું બને? તો કે ભાઈ કોઈ અંગ બને. અંગ ભેગું થઈને શું બને? તો કે અંગોનું અંગતંત્ર બને. અંગતંત્ર ભેગા થઈને શું બને સાહેબ? તો કે અંગતંત્ર ભેગા થઈને સજીવનું શરીર બને. તો આ વસ્તુ છે તમારા મગજમાં ફિટ કરી દેવાની છે એટલી. ચલો, આ સૂક્ષ્મ ઘટકો હોવાથી તેને આપણે નરી આંખે જોઈ શકાતા નથી, તેથી તેમને જોવા માટે સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ કરવો પડે છે. સૂક્ષ્મદર્શક યંત્ર એટલે શું ભાઈ? તો કે આપણે માઇક્રોસ્કોપની વાત થાય છે. કોની વાત થાય છે? માઇક્રોસ્કોપ, બરોબર? આગળ જતા માઇક્રોસ્કોપની વાત આવશે ત્યારે આપણે એને ભણશું પણ ખરા. ચલો, ઓકે. તો આ માઇક્રોસ્કોપનો ઉપયોગ યાદ રાખજો. આપણે માઇક્રોસ્કોપ શું કામ ઉપયોગ કરીએ છીએ? તો કે માઇક્રોસ્કોપનો ઉપયોગ આપણે કરીએ છીએ સૂક્ષ્મજીવોના અવલોકન માટે. કોના અવલોકન માટે? સૂક્ષ્મજીવોના અવલોકન માટે અર્થે. ચાલો, ડન છે, એટલી વસ્તુ ક્લિયર છે. ચલો, અહીંયા જો તમને આ માઇક્રોસ્કોપ આપેલું છે, બરોબર? ઘણા બધા પ્રકારના આવે તો માઇક્રોસ્કોપ પણ છે માર્કેટની અંદર અવેલેબલ છે. ચલો, આ વસ્તુ આપણા માટે આઈએમપી છે, અગત્યની છે. મેં તમને આગળ કીધું હતું કોષના આપણે પ્રકાર જોવાના છે. જો કોષના છે ને સામાન્ય રીતે તમારે યાદ રાખવું હોય ને તો જો કોષના પ્રકારની વાત કરું ને, કોષના પ્રકાર, તો કોષ છે ને બે પ્રકારના હોય મુખ્યત્વે. કેટલા પ્રકારના હશે કોષ? બે. સાહેબ કયા બે પ્રકારના તમે ઈ અમને કહી દો. તો એક હોય વનસ્પતિ કોષ, બરોબર? એક કેવો કોષ હોય? વનસ્પતિ કોષ. અને બીજો કેવો કોષ હોય? પ્રાણી કોષ. કેવો કોષ હશે? પ્રાણી કોષ, બરોબર છે. તો આપણે પ્રાણી કોષ વિશેની પણ વાત કરશું અને વનસ્પતિ કોષ વિશેની પણ છે આપણે આગળ વાત કરશું. તો અહીંયા હવે કોષની સંખ્યાને આધારે પ્રકાર છે. કોની આધારે પ્રકાર છે ભાઈ? કોષની સંખ્યાને આધારે. જો સંખ્યાના આધારે એના પ્રકારની છે તમને અહીંયા વાત કરવામાં આવી છે. ચલો, જો તો એની અંદર મુખ્ય બે પ્રકાર પડે ભાઈ. કેટલા પ્રકાર પડે? બધાનું ધ્યાન અહીંયા. કોષની સંખ્યાને આધારે કેટલા પ્રકાર? બે. કયા બે પ્રકાર? એક છે એક કોષી સજીવ અને બીજું છે બહુકોષી સજીવ. સાહેબ નામ જેવું જ કામ છે. એક કોષી એટલે કેટલા કોષો છે આની અંદર? એક જ કોષ છે. કેટલા કોષો છે? એક. બહુકોષી, બહુ એટલે કે વધારે, તો એક કરતા કેવા કોષો છે આમાં? એક કરતા વધુ કોષો છે. કેવા છે? એક કરતા વધુ કોષો છે. ચલો રેડી. જો અહીંયા કીધું જ છે, જે સજીવનું શરીર ફક્ત એક જ કોષથી બનેલું હોય તેને શું કહેવાય? એક કોષી સજીવ કહેવાય. જે સજીવનું શરીર એક કરતા વધુ કોષથી બનેલું હોય તેને શું કહેવાય? બહુકોષી કહેવાય. એક કોષી એટલે એક જ કોષથી બનેલું હોય, બહુકોષી એટલે એક કરતા વધુ કોષથી. આની અંદર ઉદાહરણ જુઓ, એક કોષીમાં અમીબા, પેરામિશિયમ, ક્લેમિડોમોનાસ, બરોબર? પછી પ્લાઝ્મોડિયમ યાદ રાખજો, પ્લાઝ્મોડિયમ, પ્લાઝ્મોડિયમ, પ્લાઝ્મોડિયમ પણ આનું ઉદાહરણ છે. ચાલો, અને એક કરતા વધુ હોય ત્યારે તો કે ભાઈ મનુષ્ય છે અને પ્રાણી, આમનું જે છે એક કરતા વધારે હોય. તો સાહેબ આની અંદર અમારે યાદ શું રાખવાનું છે? તો મેં તમને આગળ કીધું એમ, જુઓ જુઓ શું યાદ રાખશો? તો કે ભાઈ કોષના પ્રકાર. આ કોષના પ્રકાર છે કોના આધારે પાડ્યા છે આપણે? તો કે ભાઈ સંખ્યાના આધારે પાડ્યા છે. કોના આધારે પાડ્યા છે? સંખ્યાના આધારે છે મેં કોષના પ્રકાર પાડ્યા. રેડી? ચાલો, એની અંદર મારે બે યાદ રાખવાના છે. પેલું છે એ કેવું છે? તો કે એક કોષી છે સાહેબ. કેવું છે? એક કોષી. બીજું છે એ કેવું છે? તો કે બહુકોષી છે. કેવું છે? બહુકોષી છે. એક કોષી એટલે જેમાં ફક્ત કેટલા કોષ હોય ભાઈ? એક જ કોષ હોય. ફક્ત ને ફક્ત કેટલા કોષ હોય? તો કે ફક્ત એક જ કોષ હોય. ચાલો, એક કોષીની અંદર શું યાદ રાખવાનું? ફક્ત એક જ કોષ હોય. બહુકોષીની અંદર શું યાદ રાખશો? એક કરતા વધુ કોષ. આની અંદર ઉદાહરણની અંદર શું યાદ રાખશો? ઉદાહરણની અંદર આપણે વાત થઈ ગઈ એમ આગળ, તો કે ભાઈ અમીબા ચવાયેલું છે સાવ, એટલે સાવ અમીબા છે. પ્લાઝ્મોડિયમ છે, ક્લેમિડોમોનાસ, ક્લેમિડોમોનાસ. આ ક્લેમિડોમોનાસ જે છે ને એક લીલ છે. આ શું છે? એક લીલનો પ્રકાર છે, બરોબર? અહીંયા તો માણસ છે, પ્રાણીઓ છે, આ બધાની વાત છે. ચલો, તો મિત્રો, આજે આપણે કોષની વાત કરી, એની અંદર આપણે Part 1 જે છે, Part 1 અહીંયા સુધી આપણે રાખીએ છીએ. હજી કોષની અંદર 3 પાર્ટ આવશે. કેટલા પાર્ટ આવશે ભાઈ? 3 પાર્ટ આવશે, બરોબર? અહીંયા આપણો પહેલો પાર્ટ છે, અહીંયા સુધી રાખીએ છીએ. આગળ છે આપણે હવે વિવિધ અંગિકાઓની અંદર વાત કરવાની છે, બરોબર? વિવિધ અંગિકાઓ વિશે, દાખલા તરીકે આ કોષ છે, બરોબર? તો આ કોષની અંદર આ બધી અંગિકાઓ જે છે, અલગ અલગ અંગિકાઓની વિશે વાત કરશું આપણે આવનારા તમામ પાર્ટની અંદર. કોષ પૂરો થાય પછી જ આપણે છે નવા ટોપિક ઉપર જશું. એટલે આવી રીતે ધીમે ધીમે છે બધા ટોપિક છે તમારા મારે ક્લિયર કરાવી દેવાના છે. ચાલો, ડન છે, એકદમ ક્લિયર છે. તો આ કંઈક હતો આપણો Part 1, શેમાં? તો કે ભાઈ કોષની અંદર. તો ખાસ કરીને મિત્રો, વિડીયો જો તમને પસંદ આવ્યો હોય, વિડીયોનું કન્ટેન્ટ પસંદ આવ્યું હોય તો સાફલ્ય એજ્યુકેર એકેડમીનો છે આપ વિશ્વાસ કરી શકો છો, કારણ કે ફ્રી ઓફ કોસ્ટ આપણે ભણાવવાનું છે. કોઈ પણ પ્રકારનો રૂપિયો છે વિદ્યાર્થીઓ પાસે લેવાનો નથી. ધોરણ 6 થી 10 અને સ્પર્ધાત્મક પરીક્ષા, આ બંને વિદ્યાર્થીઓ, બધાના વિદ્યાર્થીઓ માટે શ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ સાથે દરેક વિદ્યાર્થીને છે ફ્રી ઓફ કોસ્ટ છે અહીંયાથી તમને ભણાવવામાં આવશે, બરોબર? બસ અમારે જોઈએ છીએ તો તમારો વિશ્વાસ, પ્રેમ અને આપનો ખૂબ સારો સહકાર. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયો તમારા તમામ મિત્રો સુધી શેર કરી દેજો, બરોબર છે? અને અવનવી બીજી માહિતી માટે છે ખાસ કરીને આપણી ચેનલ છે એ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને સૌથી પહેલાં તમને છે નોટિફિકેશન મળી રહે. અત્યારે જે ચેનલ ઉપર આપણો વિડીયો અપલોડ થશે, બરોબર, ExamGuru Gujarat, એની અંદર પણ આપ છે ફોલો કરી શકો છો, સબસ્ક્રાઇબ કરી શકો છો. અને ખાસ કરીને આવા નવા વિડીયોઝ છે તમારા માટે લાવતા રહેશું. બસ વાત એટલી છે, આપના મિત્રો સુધી શેર કરી દો, અમારા ઉપર વિશ્વાસ કરો, આપને જોઈતું બધું અહીંયા ફ્રી ઓફ કોસ્ટ છે એ મળી જશે. બસ વાત એમ છે કે અમે કહીએ એમ તમારે કરવાનું છે, એટલે તમારી નૈયા પાર છે. બરોબર મિત્રો? તો ખાસ કરીને વિડીયો પૂરો થયા પછી કોમેન્ટ બોક્સની અંદર છે આપણી કોમેન્ટ જણાવજો, કોઈ નવો ટોપિકની આપને વાત જાણવી હોય તો જણાવજો, જે નવો ટોપિક શીખવો હોય એની વિશે આપ કહી શકો છો. તો મિત્રો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આપ સૌ મસ્ત રહો, મજામાં રહો, મિત્રો સુધી શેર કરજો વિડીયો, બરોબર? જય હિન્દ, જય ભારત. મળશું નેક્સ્ટ ટાઈમ Part 2 કોષ એની રચના. Thank you.